હરિ યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા. હે મા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા વાણીરૂપેણ સંસ્થિતા. હે મા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજરોજ કોઠિયા પરિવારને આંગણે રુદ્રના જન્મદિવસ નિમિત્તે હું તમે જ્યારે ભેળા થયા હોય ત્યારે પધારેલા મહેમાનો, મારી માતાઓ, બહેનો, વડીલો, મારા મિત્રો, મારા ભાઈઓ અને નાના નાના ભૂલકાઓના ચરણોમાં સત સત વંદન કરી અને મારી વાણીની શરૂઆત કરતા પહેલા થોડુંક અઘરું પડશે તમને મને બેયને, બે જાવ ઘડીક. અઘરું એટલા માટે પડશે કે મારી વાણીની શરૂઆત કરતા પહેલા થોડીક એક ચકાચક જય બોલાવી હતી મારે, હે બરોબર ને? પણ હું એમ કહું છું કે આ પેલી આવી ટાઈટ છે, થોડીક એને વધાવી ન લેવાય, એનું સ્વાગત કરાય. તમે આમ કેટલું પણ ઓઢી ઓઢીને બેઠા છો, સગવડતાઓ તો જો, પણ વાંધો નથી, બહુ ગમ્યું આપણને. પણ બે હાથ ખુલ્લા મૂકીને સુંદર મજાની ચકાચક જય બોલાવીએ. બોલીએ શ્રી સોમનાથ મહાદેવ કી. હથીરા બેહો ને તો ટાઈટ ન લાગે, જોઈજો તમે આમ હલો ને તો ટાઈટ લાગે. આ ટાઈટનું માધ્યમ છે આ, તમે હલો ને તો જ ટાઈટ હોય. એટલે બેહો મારો બાપુ, આવી આવો, આ જગ્યા સુંદર મજાની છે, બેસી જાઓ ને. ફરીથી હું મહેનત કરું, જેમણે હાથ ઊંચા કર્યા એનો વાંધો નથી, નથી કર્યા એનોય વાંધો નથી, પણ બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું કે તાકાતવાળી જય બોલાવો. જય બોલાવવાના જે કાંઈ પણ પુણ્ય મળે ને એ આપણે રુદ્રને આશીર્વાદ સ્વરૂપે આપવાના છે. એટલે હું કહું છું જે પ્રમાણે પાકો માલ કાપી નાખો ને એ પ્રમાણે જય ન બોલાણી, એને રિંગ માર દે ને મૂકી દે. હું તો ક્યારે આમ જોતો તો તમે રિંગ આમ આમ આખી રીંગું કાઢતા હતા ને મને બીક લાગતી હતી. મેં કીધું આ રીંગું નહીં, રીંગું તોડી નાખે ને તો સારું, ન કરા આ વાગે આ કડક નોટો. આ આખી સિઝનમાં પહેલી વખત અમે અહીંયા કડક નોટો જોઈ એટલે સારું લાગ્યું. નકર તો ઓલે કોરોના વખતની કાઢતા હતા અમુક અમુક આમ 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 ઘા કરે ને બોલો ઓલો ઓલો ડમરી ચડતી હતી, ફૂગી વળી ગયેલી. મને ગમ્યું આમાં કડક નોટમાં ગરમાટો તો અમને અહીંયા એમનેમ આવે છે. પણ સુંદર મજાનું સાઉન્ડ, વેગડ સાઉન્ડ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. મારી કાલી ગેલી ભાષામાં હું થોડીક મહેનત કરીશ તમારા ચહેરા ઉપર એક સુંદર સ્મિત લાવવા માટે. પણ મનમાં એવો કદાચ ફાંકોય ન રાખો કે હિતેશ આંટાળા આવ્યો છે તો આપણને મજા કરાવશે. હિતેશ અંટાળામાં મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાંક પડી છે. જે 500થી 2000ની નોટની સફરમાં આપણે ભૌતિક સુખમાં આપણે આપણું કહેવાય ને કે નિજાનંદ ભૂલી ગયા છે, એને ખાલી તાજી કરાવવા માટે હિતેશ આંટાળા આવ્યો છે.
હિતેશ અંટાળામાં મજા નથી. એ તો જેદી તેદી 160ના ભાવની ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે. ત્રણ દી ફોટા ચડાવશો બધાય, ગયો ગડગડતો. પણ મારું કામ છે તમને આનંદ કરાવવા માટે. ખરેખર હું તો આમાં પાપા પગલી કરું છું, બાળ મંદિરીઓ છું, મને મૂળ ખબર નથી પડતી, પણ અમે કંઈક જેમની પાસેથી શીખા છીએ, અમારા ગુરુ સમાન જે કંઈ કહેવાય અમારા સુખદેવભાઈ, એમને એક વખત જોરદાર થાળીઓથી વધાવો મારો બાપ. કેમ કે અમને હજી આવડતું નથી, અમને કંઈક શીખવાડે દિલીપ કાકા. અને મને તો એ ગમ્યું કે આમ જોવો તો ખરા, તમે બહરાટી બોલાવો છો ટાઈટના, સારું કહેવાય. એટલે હું તળપદી ભાષાનો માણસ છું, આમાં શું છે ક્યાંથી ચાલુ કરું ને હળ ન હોદે, એટલે થોડુંક છે ને આમ આમ પાપા પગલી કરીને એટલે આમ મૂળ પાટે ચડી જવાય. પણ ગમ્યું મને એ કે પ્રથમ વખત આખી સિઝનના ઘણા લગ્નના પ્રોગ્રામો કર્યા, ગૌશાળાઓના પ્રોગ્રામો કર્યા, જન્મદિવસના પ્રોગ્રામો કર્યા, પણ આ એવો તાકાતવાળો પ્રોગ્રામ અમારે આ નવા વર્ષમાં થાય એટલે અમને ગમ્યું. આ 2025 આવી જ જાય ને એકચ્યુઅલી યાર, સમજો ને યાર. એટલે આવી કડક નોટોમાં આનંદ આવે, સમજ્યા? ઉડે ને એટલે ગમે અમને. તમે સમજો આખી વાત, હું ધીમું ધીમું બોલતો જાય, એમાં હું સીધી ચોથા ગેરમાં ન નાખી શકું, વાર લાગે આમાં. કેમ કે ઈશ્વરની કૃપા હશે તો આ બધું તમે ને હું બધે ભોગવી શકવીશ. મને માફ કરજો, અહીં મારા વડીલો બેઠા છો, મારી માતાઓ બહેનો બેઠા છે, મારા યુવાન ભાઈઓ બેઠા છે. હકીકતમાં આપણે આવી જે જાહો જલાલી ભોગવીએ છીએ ને, તો એવું મનમાં એક એવું રાખતા નહીં કે આપણે આ કાંડાની કમાણી નહીં. આ આપણા પૂર્વજોએ ક્યાંક તમને કહું એ પાણીના પરબ બાંધ્યા હશે, ક્યાંક ચકલાને ચણ્યું નાખી હશે, એ અડધી થાળીમાંથી અડધો રોટલો ભૂકો કરીને વાડમાં ઘા કર્યો હશે, એમાં કીડિયારું પુરાણું હશે, કંઈ કાબરું એ ખાધે છે. હું તમે આ એનો પૂનનો ઢગલો ખાઈશ મારા વાલા. અને આ તો આમ જો સીધો જાહો જલાલી, અને હું ભૂઈ નહીં છે. આમ જોવો તો ખરા, એને એ જે કપડાની જોડ પહેરીને મિનિમમ 2000 3 4 5 હજારની તો હશે જ એકચ્યુઅલી, 5,000ની પાકા 5,000ની જોડ અત્યારનું આ છોકરું પહેરે છે. વિચાર તો કરો, 65 વર્ષ પહેલા 2500માં બાપુજી પૌણી ગયા હતા આખા ગામ ધુવાડા બંધમાં. પણ હાંસવું બધું બાપુજીએ હો, અને આશીર્વાદ સ્વરૂપે દેવાના છે બધું. જે કાંઈ હાંચ્યું તમને ને મને બધાને ખબર હશે કે હું તમે ગામડામાંથી 200-300 રૂપિયા લઈ લઈને આ મહાનગરો સુધી પહોંચ્યા છે. એ મહાનગરોમાં અહીંયા આવડા સામ્રાજ્ય પાથરા અને એમાંય સંસ્કારસભર હજી કુટુંબો, સંયુક્ત કુટુંબમાં અહીંયા રહ્યો છો ને, એની મજા બહુ છે દિલીપ કાકા. હું ક્યારેક ક્યારેક જો ફુવાઈ બેઠા છે, હું ક્યારેક ક્યારેક વિચારું તો ગડિયા ઘણી વખત કેવું બને, આપણે માનસિકતા કેવી છે કે ગામમાં દેહમાંથી નોખા થઈ થઈને આવ્યા, શારના સણતર ને બારના સણતર ખડકી દીધા. એમ મોટા મોટા ફળિયા હતા ને, એમાં શારના બારના સણતર કરી કરીને અહીંયા વી આવ્યા. આપણે સુરત, અમદાવાદ ને મુંબઈ બધે, ત્યાં પાછા અહીંયા પાછા વિખાઈ ગયા, થોડાક આમ રે થોડાક આમ રે, પાછા શનિ રવિમાં ફાર્મમાં હારે પાછા નાવા જાય. એ એક આમ આમ સમજ્યા જેવું છે. તો અહીંયા જ ભેળો રહેવું હોય ને તો ઓલા વીઘા વીઘાના ફળિયા રહ્યા ને એને દિવાલું કાઢી નાખો, એટલે છોકરાઓને રમવા ફાવે. કેવું થઈ ગયું એ તો જુઓ, ઈશ્વરની કૃપા છે આપણી માથે. જ્યાં જોવો ત્યાં તમને કહો હવે જાહો જલાલી આવી ગઈ છે. પણ હાંચ્યું તો એણે ને, જેટલું હાંચ્યું ને તમે જુઓ, ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય તો ઉકા દાદા ને રામજી દાદા ને ભીમજી દાદા ને કાનજી બાપાએ હાંચવી રાખ્યું. આપણે હવે નવી પેઢી અહીંયા સુધી, આપણે છેલ્લી પેઢી એવી છે કે આપણાથી હસવા એટલું હાંસવું છું. તમે જુઓ કેવું કેવું હાંચ્યું એને. એ ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય અને એના હામૈયા કરવા જે વડીલો જતા ને એમાં અમે કલાકારો નહોતા જતા, એ વડીલો જ ગામડાની સંસ્કૃતિ સભર હાંચવી રહી હતી. કઈ રીતે? એ બાપુ, એ 5-5 કિલોના અબીલ ગુલાલો ઉડતા હોય અને એ જે હામૈયા થતા હોય ને એની મારે ખાલી ગામડાથી શરૂઆત કરીને મહાનગર સુધી પાછા લાવવા છે. ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને. હાલો, હા, ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને. એ કાંઈ શેરીએ પથરાવું ફૂલ વાલમ ઘેરે આવો ને. હાલો, એ વાત. એ હા, તારા દેશુ ઓરડાને વાલા આવો ને. તારા દેશુ ઓરડાને વાલા આવો ને. એ કાંઈ દેશુ મેડી ના મૂલ વાલમ ઘેરે આવો ને. આ ખાલી એક કડી ગાય તો તમારા ચહેરાની રોનક જોવો. આ તમારા મારા બધાના હૃદયમાં પડ્યું હતું, પણ પશ્ચિમી સંસ્કૃતિનું થોડુંક અનુકરણ રહ્યું ને એ આપણને ભેળો નથી થવા દેતો. આજના યુવાનોને ક્યારેક ક્યારેક જોઉં ને તો મને આમ દયા આવે. દયા એટલા માટે આવે કે એ નકરા સેડ સોંગમાં જ પીડ્યા હોય. નહીં સમજાય અત્યારે, ધીમું ધીમું સેડ સોંગમાં આમ પીડ્યા હોય. મને કેમ બ્લોકમાં નાખી દીધો હોય છે, એનું ડીપી કેમ નથી દેખાતું?
એવા અરસામાં મારા યુવાન ભાઈઓ કાનમાં ઓલા એડબડ નાખીને જે એ તમને કહું ગીત ગાતા હોય આમ, कहने को सद अपने एक दुनिया चलती है, पर चुपके इस दिल में तन्हाई पलती है, बस याद સાથ હૈ. એવા મિત્રોને કહું મારા વાલાઓ કે આવા આવા ગીતોમાં પડ્યું રહેવું ને એની કરતા દેશી ધૂનમાં આવો. આ શેડ સોંગો રહ્યા ને એ બધું જૂનું તાજું કરાવે. હે, એની કરતા કે હારે ગોકુળ માયા જ દિવાળી, હાલો, કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વન માળી રે, પ્રગટ થયા વન માળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેરથી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના ગુણ ગાવા રે ગોકુળમાં.